તો મિત્રો ગુડ આફ્ટરનૂન ને આપણે વાગી જશે બાર ને આપણે ખાઈ લેવાની છે કેરી ને આપણે ખેતરમાં પગી જશે અને આપણે હું કેરી ખાવાની છે ને આપણે ભાગવી અને બધા ફ્રૂટ આપણે જેટલા મળે એટલા આપણે ખાઈને નીકળવાનું છે, બરાબર? તો હાલતા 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 આપણે જાય છે, જ્યાં ફ્રૂટ મળે ખાઈ લેવાનું છે. હાલો હાલવી જ છે આપણે. આંબો ને આપણે ખાઈ લેવાનું છે આવડી આ કેરી. આંબાતીના આંબી લેવાની. હાલે આમાં પાછો શિયાળ હોય, શિયાળ આંખમાં ન ગળે એની ધ્યાન રાખ. તો મિત્રો આગળ આને આમ કરીશું એટલે શિયાળ નીકળશે ખૂબ, એટલે હવે આને આમ ઘહી નાખવાની. મિત્રો આવી રીતે કરી નાખવાનું અને શિયાળ વયો જાય. અને પછી આ મોઢિયું હોય અને આમ કરીને આમ એમ કરીને કાઢી નાખવાનું. પછી મળે ને કેરી ખાવા કેટલી મસ્ત ખાટી ખાટી, થોડીક ગળે લાગે ને થોડીક ખાટી લાગે, બરાબર? અહીંયા જો આપણે જંગલમાં ગળી ગયા એવું લાગે ને, જંગલ જ કહેવાય. આપણે કેરી ખાતા ખાતા પગી જઈએ, ક્યાંક જમરૂખડી બમરૂખડી મળી જાય ને તો અહીંયા, બરાબર? આમ જો તો ખાલી એક નંબર જંગલ, નકરી શીકુડીને આમ નકરા ફ્રૂટ ફ્રૂટ મળી રહે આપણને. આપણે બ બહાટી હાલવું પડશે, નકર અત્યારે અત્યારે બપોરે ખાવાનો ટાઈમ થઈ જાય ને તોય પોગી નહીં રહી. આપણે પોગી ગયા આપણે જમરૂખડી આગળ, પણ જમરૂખ લાગતા ના એટલે નીકળો અહીંયા. ફાઇનલી મિત્રો આપણે જમરૂખડી આગળથી નીકળી ગયા, કોઈ કે બીજાની જમરૂખડી આગળ હવે આપણે નીકળીએ છીએ, બરાબર? તો મિત્રો અહીંયા જમરૂખડી દેખાણી તો હે, તો બ બાટ નીકળીને આવ્યા હે બરાબર. અહીંયા જમરૂખડી આવી ગઈ, તો આમાં જમરૂખ હે નહીં એટલે વૈયા ગયા પાહા આપણે. મને તો એવું લાગે આ તો કેરીથી ને જ રોડવું પડશે, બરાબર? મને તો એવું લાગે કાંઈ મળવાનું ના લાગતું. કેરી મળી, કેરી ખાઈને વૈયા બંધ. હાલતા હાલતા જતા ત્યાં શીકું મળી ગયું, લ્યો ખાઈ જ લેવાનું હોય ને આપણે, બરાબર? કેરીને કરી દીધી ઘા અને આપણે લઈ લીધું શીકું હાથમાં. શીકું પણ બહુ મસ્ત ગળ્યું છે અને આપણે ખાઈ પણ લીધું. અને આ બીજું શીકું મળ્યું, શીકુડીમાં શીકું જ મળે ને બીજું ન મળે. હમ શીકું ખાવાની મજા આવે છે, બરાબર? હા, હું તમને એક વસ્તુ બતાવું જેનું શાક થાય અને એને આથણા તરીકે પણ રખાય. જોવો આવડો હું તોડીને તમને બતાવું, જો આવડું આ આ તમે જોયું છે ગુંદા, એવા જ ગુંદા અહીંયા કેટલાય છે જો. તો ફાઇનલી મિત્રો આપણે હવે પગી ગયા ઘરે, પોગવામાં સીવી ઘરે અને હવે અહીંયા નીકળવું પડશે, કેમ કે અહીંયા હવે કાંઈ આપણને મળ્યું તો નહીં મળ્યું, તો શીકું મળ્યું ને કેરી મળી, બીજું કાંઈ મળ્યું નહીં, બરાબર? જમરૂક ગોતવા ગયા પણ જમરૂક તો મળ્યા ને. અહીંયા અમારી આ જોવો નાળિયેરી કેટલી છે. હાલો તડકાના થાકી ગયા ને અમે ભાગ્યા ઘરે. આપણને મળ્યું શીકું ને ફરી વાર ખાધું શીકું.
આપણે હાલતા હાલતા જતા હા અને મળી ગઈ વિલાયતી કાતરી. અને આમાં કાતરા આવે તમને દેખાય પણ નકર હું દેખાડું. મેં તમને ઝૂમ કરીને દેખાડ્યું છે, આવડો હે કાતરો, બરાબર? આ તોડી લેવાની આપણે. આ બીજો કાતરો છે, બરાબર? આને તોડ લેવાની. પ્રશ્ન એ છે કે હવે એને તોડવા કેમ? અહીંયા આપણે આગળ એકના સાધન છે નહીં કાંઈ, હવે ગમે એમ કરીને આપણે લેવો પડશે એ કાતરો. અને એ કાતરી બહુ ગળી છે. અરે એ કાતરા ખાવાનો મેળ આવ્યો નહીં ને આપણે નીકળી ગયા. તો તો મિત્રો આપણે થોડાક થોડાક ફ્રૂટ મળ્યા ને થોડાક ન મળ્યા ને એમ નામ કરતાં કરતાં ભૂખ પેટ પૂજા કરીને વહી આવ્યા છીએ. અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. અને આ મિની વ્લોગ કહેવાય, અને વધારે વધારે જોજો, બરાબર? હાલો તો હવે આપણે વ્લોગ પૂરો કરીએ ને ઘરે પગી જાઉં. આગળ વિલાયતી કાતરે દઈ છે પણ કાતરા નહીં. તમને એક મનગમતું એક મસ્ત ફ્રૂટ મળી ગયું છે. આપણે જાતા જાતા હું તમને બતાવી દઉં. જોવો ભાડા ગુંદા, તો આને કહેવાય ગુંદો. હું તમને બતાવું છું, આવડો હશે ગુંદો ને આ ખાવાનો મજા આવે અને ગળો ગળો છે, મસ્તીનો ગુંદો. જોવો. હમ હમ તો આપણે ગુંડા ખાઈને ભાઈના નીકળી જાય અહીંયા. આવડે આ શેતુડી, પણ શેતુડા દેખાતા ના એટલે આપ ત્યાંથી નીકળી ગયા, બરાબર? હવે આપણે ઘરે પગવામાં છે. લાઈકને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને આગળ ને આગળ આ વિડીયો પોગાડજો અને આને હે ને વિડીયો જોજો. તો બાય બાય, આગલા વ્લોગમાં મળજો. સારું હાલો, બાય બાય.